કોંગ્રેસને સુરત શહેરમાં મોટો ઝટકો લાગ્યો છે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સભ્ય નિકેત પટેલ ભાજપમાં જોડાવા ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા. ગુજરાત પ્રદેશ બીજેપી અધ્યક્ષ સી.આર.પાટીલે સભામાં ભાજપનો ખેસ પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે સી.આર.પાટીલે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવા મળ્યા છે કે તેમના નેતૃત્વથી પ્રભાવિત થઈ સૌ લોકો ભાજપના સભ્ય બનવા તૈયાર થયા છે. નિકેત પટેલ આ પહેલા એઆઈસીસીના સૌથી યુવા સભ્ય હતા. નિકેત પટેલના પિતા સુનિલ પટેલ પણ ભાજપમાં જોડાવાના છે. સુનિલ પટેલ કોંગ્રેસના કોર્પોરેટર રહી ચૂક્યા છે.
આવતીકાલ એ આપણી છે. 2047 સુધીમાં વિકાસશીલ દેશોમાં પ્રથમ સ્થાન મેળવવા માટેનો આપણો પ્રયત્ન છે અને એના માટે મોદી સાહેબના નેતૃત્વમાં આજે જે પાયો નખાઈ રહ્યો છે એના કારણે શક્ય પણ બનવાનું છે. આ દિન સુધીમાં આપણે જોયું છે, રાજકારણમાં જ્ઞાતિના આધારે, ભાષાના આધારે, પ્રાંતના આધારે ઇલેક્શનો થતા હતા. પૈસાના જોર પર ઇલેક્શનો જીતવાવાળા લોકો પણ આપણે જોયા છે જે વર્ષોથી રાજ કરતા હતા. પણ આજે મોદી સાહેબે આખી રાજકારણની શકલ બદલી નાખી છે. આજે જ્ઞાતિને બદલે જે યુપી અને બિહાર જેવા રાજ્યોની અંદર પણ જ્ઞાતિવાદ અત્યંત ચરમસીમાએ હતો, ત્યાં પણ તમે જોયું છે કે ત્યાં પણ જ્ઞાતિવાદનો ખાત્મો થયો છે અને એમાં રાષ્ટ્રવાદ એ હાવી થયું છે એ મોદી સાહેબના કારણે છે. મોદી સાહેબે વિકાસના પુષ્કળ કામો કર્યા. એમણે રામ મંદિર બનાવ્યું, એમણે 370ની કલમ રદ કરી. જેટલી મેનિફેસ્ટોમાં આપેલા તમામ વચનો, 1980થી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના પછીના બધા જ વચનો મોદી સાહેબે પૂર્ણ કર્યા.